Hello friends, welcome back to our YouTube channel. Medical education સિરીઝમાં આપણે વાત કરી રહ્યા છે Non Alcoholic fatty liver disease વિશે. ગયા વિડીયોમાં આપણે જોયું કે ફેટી લીવર શું છે તથા ફેટી લીવર થવાના કારણો કેવા હોય. આજે આપણે આ વિડીયોમાં હવે જોઈશું કે ફેટી લીવરની ગંભીરતા કેટલી. ફેટી લીવર શું એ સાવ અવગણવા જેવો નોર્મલ કહી શકાય એવો રિપોર્ટ છે કે ફેટી લીવર કોઈ ગંભીર સિરિયસ રોગ છે કે કોઈ ભવિષ્યમાં કોઈ ગંભીર રોગનું એલાર્મ છે, એટલે કે ચેતવણી છે. તો મિત્રો, ફેટી લીવરનું નિદાન મોટાભાગે ઇન્સિડેન્ટલી એટલે કે અચાનક થતું હોય. આપણે કોઈ સામાન્ય પેટની તકલીફ, પેટના દુખાવા માટે કે રૂટીન હેલ્થ ચેકઅપ માટે પેટની સોનોગ્રાફી કરાવી હોય અને એની અંદર ફેટી લીવર આવે, આ રીતે મોટાભાગે ફેટી લીવરનું નિદાન થતું હોય. હવે જ્યારે સોનોગ્રાફીની અંદર ફેટી લીવર આવે ત્યારે મોટાભાગે ફેમિલી ડૉક્ટર સમજાવે કે અત્યારના સમયમાં તો ઘણા બધા જાતે પણ ગૂગલમાં સર્ચ કરીને જાતે જ ઇન્ટરપ્રિટેશન કરે કે લીવરમાં સોજો છે. હવે જ્યારે આ પ્રકારનું ફેટી લીવર રિપોર્ટમાં આવે ને લીવરમાં સોજો છે એવી ખબર પડે ત્યારે દરેક વ્યક્તિના રિએક્શન અલગ અલગ હોય, જેમાં ઘણા એક્સ્ટ્રીમ જોવા મળતા હોય. એની અંદર એક તરફનું એક્સ્ટ્રીમ જોઈએ તો થોડા દિવસ પહેલા એક પેટના દુખાવા માટે એક દર્દી મારી પાસે બતાવવા આવ્યું. એ ઓલરેડી સોનોગ્રાફી કરાવીને આવેલું. એ સોનોગ્રાફીની અંદર ફેટી લીવર હતું. મેં દર્દીને તપાસ કરી, એની અંદર મને લાગ્યું કે દુખાવો છે એ સામાન્ય પિત્ત એસિડિટીનો દુખાવો હોય એવું લાગે છે, એટલે મેં દર્દીને દવા આપી, પાંચ દિવસની દવા આપી, પાંચ દિવસ પછી બોલાવ્યા. દર્દીને પેટનો દુખાવો સારો થઈ ગયો, પરંતુ દર્દીને મગજમાં એ આવી ગયું કે મને ફેટી લીવર છે એનું શું? એટલે મેં એને સાંત્વના આપી કે ફેટી લીવર છે એ આપણને અત્યારે કોઈ તકલીફ નથી આપતું. ગ્રેડ વન એટલે કે માઇલ્ડ ફેટી લીવર છે, એના માટે આપણે યોગ્ય ડાયટમાં એટલે કે ખોરાકમાં કાળજી રાખીએ, એક્સરસાઇઝ કરીએ, અમુક પ્રકારની પરેજી રાખીએ તો આ ફેટી લીવર છે આપણા માટે ચિંતા જેવું નથી, પરંતુ આપણે લાઈફસ્ટાઈલમાં થોડા ફેરફાર કરીએ એટલે ફેટી લીવર છે આપણને કોઈ નુકસાન ના કરે. પરંતુ પેશન્ટ દર અઠવાડિયે નવી સોનોગ્રાફી કરીને પાછું બતાવવા માટે આવે કે સાહેબ, ફેટી લીવર મારું હજી મટ્યું નથી. પેશન્ટ જે તકલીફ માટે બતાવવા આવ્યું હતું એ પેટનો દુખાવો પેશન્ટને સંપૂર્ણ સારો થઈ ગયો, પરંતુ પેશન્ટને સોનોગ્રાફીમાં આવેલ ફેટી લીવરનું ટેન્શન થઈ ગયું. એટલે કે એક તરફ આવા ઓવર એપ્રિહેન્સિવ લોકો હોય, જ્યારે સામા પક્ષે સામું એક્સ્ટ્રીમ જોઈએ તો ઘણા બધા લોકો એવા હોય કે જેમને moderate to severe fatty liver એટલે કે ઘણું વધુ કહી શકાય એ પ્રકારનું ફેટી લીવર હોય, બ્લડ રિપોર્ટની અંદર લીવર એન્ઝાઇમ પણ ડિરેન્જ થયેલા હોય એટલે કે લોહીના રિપોર્ટ પણ ખરાબ હોય, સાથે ઓબેસિટી, સ્થૂળતા, ડાયાબિટીસ હોય, તો પણ ફેટી લીવરને એ લોકો નોર્મલી ગણી અને અવગણતા હોય. એના માટે કોઈ જ ડાયટરી ચેન્જીસ તથા લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે એ કરવા માટે તૈયાર ના હોય. તો આ બંને પ્રકારના એક્સ્ટ્રીમની વચ્ચે ફેટી લીવરની ગંભીરતાની રિયાલિટી શું? તો મિત્રો, આપણે ફેટી લીવરની ગંભીરતા એટલે કે સિરિયસનેસ સમજવી હોય તો આપણે ફેટી લીવર ડિઝીઝનું પ્રોગ્રેશન સમજીએ, એટલે કે નોન આલ્કોહોલિક ફેટી લીવર ડિઝીઝના સ્ટેજ કેવા હોય એ સમજીએ, એના ઉપરથી આપણને રોગની ગંભીરતા સમજાશે.
તો મિત્રો, આપણે નોન આલ્કોહોલિક ફેટી લીવર ડિઝીઝનું પ્રોગ્રેશન સમજવું હોય તો નોન આલ્કોહોલિક ફેટી લીવર ડિઝીઝના ચાર સ્ટેજ હોય. સૌથી પહેલું છે સિમ્પલ ફેટી લીવર એટલે કે નોન આલ્કોહોલિક ફેટી લીવર. બીજું છે નેશ એટલે કે નોન આલ્કોહોલિક સ્ટીએટોહિપેટાઇટિસ. ત્રીજું સ્ટેજ છે સિરોસિસ ઓફ લીવર અને ચોથું સ્ટેજ છે એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ. તો સૌથી પહેલું સ્ટેજ આપણે સમજીએ કે નોન આલ્કોહોલિક ફેટી લીવર એટલે કે સિમ્પલ ફેટી લીવર. હવે સિમ્પલ ફેટી લીવર એટલે કે જે નોન આલ્કોહોલિક ફેટી લીવર ડિઝીઝનું પહેલું સ્ટેજ છે એની અંદર લીવરમાં નોર્મલ કરતાં વધુ ચરબી જમા થયેલી હોય, પરંતુ લીવરને કોઈ ડેમેજ ના હોય. એટલે આપણે સોનોગ્રાફી કરાવીએ તો સોનોગ્રાફીની અંદર હિપેટોમેગાલી એટલે કે લીવર ફૂલેલું છે એવું બતાવે, પરંતુ જ્યારે બ્લડના રિપોર્ટ કરાવીએ ત્યારે મોટાભાગના લોકોમાં એસજીપીટી એસજીઓટી નામના બ્લડના રિપોર્ટ છે એ નોર્મલ હોય. હવે આપણે જોયું કે ઇન્ડિયામાં એવરેજ ત્રીસ ટકા લોકોને ફેટી લીવર હોય છે, તો આ લોકોને જે નોન આલ્કોહોલિક ફેટી લીવર હોય એમાંથી મોટા ભાગના લોકો એટલે કે અંદાજિત નેવું ટકા લોકોને ડિઝીઝ છે એ સ્ટેબલ રહેતો હોય, એટલે કે લાઈફ ટાઈમ માટે ફેટી લીવર થતું હોય અને ડિઝીઝ છે આગળ પ્રોગ્રેસ ના કરતો હોય. પરંતુ અંદાજિત આઠથી દસ ટકા લોકોમાં જે ફેટી લીવર છે એ ડિઝીઝ પ્રોગ્રેસ કરે અને બીજા સ્ટેજમાં એન્ટર થતો હોય, જેને નેશ એટલે કે નોન આલ્કોહોલિક સ્ટીએટોહિપેટાઇટિસ કહેવાય. હવે નેશ નોન આલ્કોહોલિક સ્ટીએટોહિપેટાઇટિસ એટલે જ્યારે લીવરની અંદર ફેટ જમા થયેલી હોય અને અમુક જીનેટિક પ્રીડિસ્પોઝિશન હોય ત્યારે ફેટનું મેટાબોલિઝમ વધુ ડિરેન્જ થાય અને એના લીધે ઓક્સિડેટિવ સ્ટ્રેસ થાય, જેના લીધે અમુક ફ્રી રેડિકલ્સ પેદા થતા હોય. એ જે ફેટની આજુબાજુ આવેલા જે હિપેટોસાઇટ્સ એટલે કે લીવરના જે બેઝિક સેલ્સ હોય એને ડેમેજ કરે અને એને ઇન્ફ્લામેશન કરે, એટલે કે લીવરની અંદર સોજો આવે, જેને મેડિકલની ભાષામાં હિપેટાઇટિસ કહેવાય. હવે જે રીતે આપણને કોઈ વાયરસના ઇન્ફેક્શનના લીધે લીવરમાં સોજો આવે તો આપણે વાયરલ હિપેટાઇટિસ કહીએ, એ જ રીતે આપણે જે ફેટ એટલે કે ચરબીના લીધે સોજો આવતો હોય તો એને આપણે સ્ટીએટોહિપેટાઇટિસ કહેતા હોય. અને દારૂ ન પીતા લોકોમાં આ રીતે થતું હોય એટલે આપણે એને નોન આલ્કોહોલિક સ્ટીએટોહિપેટાઇટિસ એટલે કે નેશ કહેતા હોય. નેશની અંદર આપણે જોયું કે લીવર સેલને ડેમેજ થાય એટલે હિપેટોસાઇટની અંદર એસજીપીટી એસજીઓટી નામના એન્ઝાઇમ્સ આવેલા હોય, એ એન્ઝાઇમ્સ છે એ સેલ્સમાંથી લીક થાય અને બ્લડની અંદર ભળે, એટલે કે લોહીના રિપોર્ટની અંદર છે એસજીપીટી એસજીઓટી નામના બ્લડ રિપોર્ટ છે એ રેઝ થયેલા એટલે કે વધેલા જોવા મળે. અને લીવરના જે સેલને વધારે ડેમેજ થાય એ લીવરનો સેલ છે એપોપ્ટોસિસ કે નેક્રોસિસ નામની પ્રોસેસના લીધે ધીમે ધીમે લીવર સેલનો ડેથ થાય, એટલે કે લીવર સેલનો નાશ થાય અને જે ડેડ થયેલો જે લીવર સેલ છે એ ફાઇબ્રોસિસ દ્વારા રિપ્લેસ થાય, એટલે કે ધીમે ધીમે હિપેટોસાઇટ છે એ ઓછા થતા જાય અને લીવરની અંદર ફાઇબ્રોસિસ એટલે કે સ્કારિંગ વધતું જાય. હવે જ્યારે શરૂઆતમાં ઓછા હિપેટોસાઇટ ડેમેજ થયેલા હોય એટલે કે લીવરને ઓછું ડેમેજ હોય ત્યાં સુધી જે આપણે જે ફેટી લીવર કે નેશ છે એ રિવર્સિબલ છે એવું કહી શકાય.
પરંતુ જ્યારે લીવર ઉપર ટ્રોમાનું ઇન્સલ્ટ જ્યારે પરસિસ્ટન્ટ રહે, એટલે કે કન્ટિન્યુઅસ લીવરને ડેમેજ થયા કરે, ત્યારે વધુને વધુ હિપેટોસાઇટ ડેમેજ થતા હોય અને ધીમે ધીમે લીવરના ફંક્શનલ સેલ છે એ ફાઇબ્રોસિસ દ્વારા રિપ્લેસ થતા જાય, એટલે કે લીવરના સેલ છે દિવસે દિવસે ઓછા થતા જાય અને ફાઇબ્રોસિસ વધતું જાય. એટલે આપણે જે ડિઝીઝના ઇરિવર્સિબલ સ્ટેજ કહી શકાય, એટલે કે ત્રીજું સ્ટેજ સિરોસિસ ઓફ લીવર છે એની અંદર એન્ટર થતું હોય. એટલે કે આપણે નોન આલ્કોહોલિક ફેટી લીવરનું ત્રીજું સ્ટેજ છે સિરોસિસ ઓફ લીવર. નોર્મલી દારૂ પીવાના લીધે જે લીવર ફેલ થતું હોય, જેને આપણે સિરોસિસ ઓફ લીવર કહેતા હોય, એ પ્રકારનું જે સિરોસિસ ઓફ લીવર છે એ દારૂ ન પીતા હોય એવા લોકોમાં ફેટી લીવરના લીધે પણ થઈ શકે. હવે જ્યારે એકવાર સિમ્પલ ફેટી લીવરમાંથી નેશ થયું હોય તો નેશમાંથી સિરોસિસ ઓફ લીવર થવાના ચાન્સીસ ઘણા બધા વધુ હોય. અંદાજિત એવું કહી શકાય કે પચીસથી પાંત્રીસ ટકા લોકોને નેશ થયું હોય અને લાંબા સમય સુધી, એટલે કે સમય જતા સિરોસિસ ઓફ લીવર થવાની શક્યતાઓ રહેતી હોય. સિરોસિસ ઓફ લીવર છે ઇરિવર્સિબલ છે, પરંતુ જ્યારે હજુ અમુક લીવરના ફંક્શનલ યુનિટ એટલે કે હિપેટોસાઇટ હોય, લીવરને બહુ વધુ ડેમેજ ના થયું હોય, તો આપણે પ્રોપર કેર રાખવામાં આવે તથા મેડિકલ ટ્રીટમેન્ટ એટલે કે ડોક્ટરની સલાહ મુજબ યોગ્ય સારવાર કરવામાં આવે તો દર્દી છે અમુક વર્ષો સુધી જીવી શકે, એટલે કે ડિઝીઝ છે કંટ્રોલ થઈ શકે, રિવર્સ ના થઈ શકે, મટી ના થઈ શકે, મટી ના શકે, પરંતુ દર્દી સિરોસિસ ઓફ લીવર સાથે પ્રોપર કેર અને મેડિકલ ટ્રીટમેન્ટથી આગળ અમુક વર્ષો સુધી જીવી શકે. હવે જ્યારે સિરોસિસ ઓફ લીવરમાંથી પણ ડિઝીઝ આગળ વધે અને લીવરને ખૂબ જ વધુ ડેમેજ થાય, મોટાભાગના હિપેટોસાઇટ એટલે કે લીવર ફંક્શનલ લીવર સેલ છે ડેમેજ થઈ જાય, ત્યારે લીવરનું કામ છે સંપૂર્ણ ઓછું કે બંધ થઈ જતું હોય, જેને આપણે લીવર ફેઇલર થયું કહેવાય. આ ઉપરાંત ઘણીવાર સિરોસિસ ઓફ લીવરમાંથી હિપેટોસેલ્યુલર કાર્સિનોમા એટલે કે લીવરનું એક પ્રકારનું કેન્સર છે એ પણ થવાની શક્યતાઓ રહેતી હોય. તો આ પ્રકારનું લીવર ફેઇલર કે લીવર કેન્સર છે આપણે એને ચોથું સ્ટેજ એટલે કે એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ છે એ કહેતા હોઈએ. તો મિત્રો, ફેટી લીવર છે કોઈ એક્યુટલી એટલે કે એક બે દિવસમાં થતો અને ખૂબ ગંભીર એટલે કે ટેન્શન લેવું જોઈએ, હેડેક લેવું જોઈએ એટલો ગંભીર રોગ નથી. પરંતુ ફેટી લીવરની અંદર આપણે જોયું એ પ્રમાણે ફેટી લીવરમાંથી અંદાજિત દસ ટકા લોકોને લીવર ડેમેજ થઈ અને નેશ એટલે કે લીવરમાં સોજો આવતો હોય, અને નેશમાંથી પણ અંદાજિત ત્રીસ ટકા લોકોને એટલે કે ટોટલ ફેટી લીવર હોય એમાંથી અંદાજિત બેથી ત્રણ ટકા લોકોને સિરોસિસ ઓફ લીવર નામની ગંભીર બીમારી કે ઇવન લીવર ફેઇલર અને કે લીવરના કેન્સર જેવા ગંભીર રોગ થવાની પણ શક્યતા રહેતી હોય. એટલે ફેટી લીવર છે એ ભલે ટેન્શન લેવા જેવો રોગ નથી, પરંતુ અવગણવા જેવો રોગ તો ના જ કહી શકાય. એના માટે આપણે proper dietary care, proper lifestyle changes, exercise, proper report, doctor consultation એ તો આપણે ચોક્કસ કરાવવું જ જોઈએ.
તો મિત્રો, આપણે ફેટી લીવરનું ટેન્શન ભલે ના લઈએ, પરંતુ આપણે ફેટી લીવર અટકાવવા માટે કે આપણે ફેટી લીવર થયું હોય તો એને રિવર્ટ કરવા માટે કે આગળ ડિઝીઝ પ્રોગ્રેશન અટકાવવા માટે અમુક ડાયટરી ચેન્જીસ તથા લાઇફસ્ટાઇલ ચેન્જીસના પગલાં તો ચોક્કસ લેવા જોઈએ. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસ હોય, ઓબેસિટી એટલે કે વધારે પડતું વજન હોય, ડિસ્લાઇપિડેમિયા એટલે કે કોલેસ્ટ્રોલ હોય, બેઠાડું જીવન હોય, આ પ્રકારના લોકો હાઈ રિસ્ક કહેવાય. એમને ડિઝીઝ પ્રોગ્રેશન એટલે કે સિમ્પલ ફેટી લીવરમાંથી રોગ આગળ વધવાની શક્યતાઓ વધુ રહેતી હોય, એટલે આ લોકોએ તો ખાસ ધ્યાન રાખવું પડે. અને બીજી અગત્યની વસ્તુ, આપણે વાત કરી રહ્યા છીએ નોન આલ્કોહોલિક ફેટી લીવર વિશે, એટલે કે જે લોકો રેગ્યુલર આલ્કોહોલ નથી લેતા પરંતુ ઓકેઝનલ આલ્કોહોલ લે તો પણ જેમને ફેટી લીવર છે એમને ડિઝીઝ પ્રોગ્રેશન થવાની શક્યતાઓ વધુ રહેતી હોય, એટલે નોન આલ્કોહોલિક ફેટી લીવરવાળા લોકોએ ઓકેઝનલી પણ આલ્કોહોલ બને ત્યાં સુધી ના લેવો જોઈએ. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ફેટી લીવરની ગંભીરતા વિશે ચર્ચા કરી. મિત્રો, આવતા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ફેટી લીવરના લક્ષણો શું હોય, એટલે કે લીવર ડેમેજ થયું છે એ કયા લક્ષણો ઉપરથી તમને ખ્યાલ આવે. આ ઉપરાંત ફેટી લીવરનું નિદાન કઈ રીતે થતું હોય, ફેટી લીવરના નિદાન માટે કેવા કેવા રિપોર્ટ કરાવવા જોઈએ. આ ઉપરાંત ફેટી લીવર થયું હોય તો એને રિવર્ટ કરવા માટે કે આગળ વધતું અટકાવવા માટે આપણે શું કરી શકીએ, ફેટી લીવરના કેવા દર્દીઓમાં દવાની જરૂર પડતી હોય, એટલે કે કેવા દર્દીઓએ દવા લેવી જોઈએ, કયા પ્રકારની દવાઓ આપણને અત્યારે માર્કેટમાં અવેલેબલ હોય છે. આ ઉપરાંત હોમ રેમેડીઝ એટલે કે ઘરગથ્થુ ઈલાજ કેવા આપણે અપનાવીએ જેથી કરીને આપણે ફેટી લીવર મટાડી શકીએ. આ બધી જ ચર્ચા છે આપણે આવતા વિડીયોમાં કરીશું. તો મિત્રો, જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નોટિફિકેશન બટન છે ઓન કરો, જેથી આપણને વીડિયો અપલોડ થાય એથી તરત જ મળતી રહે. આ ઉપરાંત મિત્રો, જો વીડિયો તમને યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને બીજાને પણ આ પ્રકારની ઇન્ફોર્મેશન છે મળતી રહે. Thank you.